પાછું કાં નાખ્યું આમાં?
પછી થોડી ખાંડ નાખી.
બીલાના શરબતમાં ખાંડ ને બીજું?
ખાંડ ને લીંબુ નીચું આપણે લીંબુ થોડુંક ઓછું છે તો વળી અહીં પાસેથી રામધન ત્યાંથી લીંબુ તોડતો આવે બે.
હા. ઠીક, હા હા.
એમાં નાખી.
હમ.
ગર નાખીએ તો અસલ પેટને ટાટક.
હા.
ખાંડ હવે ગર તો તારી માના ખબર છે, રોજ સવારના પોરમાં ઘીગરનું ચૂરમું જોઈએ, લેવા જ નથી દેતી. આપણે એમ કઈ ઘીગરનું ચૂરમું ખાધું તો કે ના રે ના, તું મૂકીને થોડી ખા. પછી આ ખાય ખાતી એ જાય.
અને ખાઈએ કઈ? એ માખણ કીના હાટું માગ્યું તું?
એના હાટું.
એટલે માખણ તમારી માની તો બીપી છે, તો માખણ કોણ ખાય?
ઈ કોઈ બાપનું માને.
એવું છે કે?
એ બીપી એમ કે બિપિન ગોળીઓ ખાતું જવાય ને ખાવાનું ખાતું જવાય ને ખાતા ખાતા મરાય એમ કે. મારે તો કે ભગવાનને એક જ પ્રાર્થના છે કે મારો જીવ જાય ને તો મારા પાલંગ પાસે ગરપાપડીનો ડબ્બો હોય અને હું ગરપાપડી ખાતી હોય, મારો જીવ જાય. બોલ આવી હે તારી માં. અને ઈ ગરપાપડી પાસે, અને ઈ ગરપાપડી પાસે મારી પાસે બનાવે.
ઉને ચડે જાય મરી નહીં એણી કે. ઠીક, હા, સદગતિ થાય એ.
અને હું હલાવતો હોય ને તો એમ કે નાયક મેર નાયક ઘી નાયક લોભ કરમાં. એટલે આપણે તેમ થાય ને કે મારા હાટું ડબ્બો બનાવી જાય એટલે ડબ્બો લોકમાં વયો જાય.
હા હા.
જ્યાં કબાટમાં જો તાળું જો દેખાય.
હમ હમ. એ હા, ઠીક, આ તાળામાં રાખે કે?
હા, એની કુંસી એ પોતે ખીસીમાં રાખે.
અરે વાહ. એ લીંબુ કેટલા નાખ્યા?
લીંબુ શિયાર નહીં, આજે ચોથું નાખું.
એ બાપા માદણું માર, એના કરતા તો તું એક ડીશ લેતો હોય તો પછી.
પણ કરવાનું મારે જ છે. ડીશ કરું ને ડીશમાં તકલીફ એ થાય કે ડીશ લઉં તો ધોવી મારે પડે.
હા, ધોવી પડે.
જો ઠામ હે ને મારા બાયણે હે જો ફરી આમ પડ્યા, હમણાં મારે આ પૂરું કરીને જ કરવાનું હોય. આવે પેલા હમણાં આવી એટલે કહે કે લે ઠામ ને ધોયા, આમ આમ ડોરા ચક્કર વકર કરીને કહે.
ઠીક. તારે પણ તારો પગાર એવડ્યો હશે તો એમાંથી એક કામ મારી રાખી દેતો હોય તો.
એમ કે મને એની બધી રમતો હે મને હેરાન કરવાની. આપણે કઈ ભાઈ લુગડા ધોવારી એક રાખી લે, એક વાસણ, તો કે મણી કોઈના ઠામ ધોયેલ ના ગમે, મેર તારા જેવા ઠામ કોઈ ઉટકે નહીં, મેર તારા જેવા કોઈ લુગડા ધોવે. પણ આ બધી એની રમત છે.
ઠીક, હા હા, એ વાત હશે. એટલે ચાર લીંબુ નાખ્યા, ત્રણ?
ચાર.
ચાર લીંબુ.
તો ખટાશ આવે ને. ચાર ઓલા હતા બીલા, એની સામે ચાર લીંબુ, એક લીંબુ નાખી જ દેવાનું, ખટ મીઠું થાય.
હા, અને ચાર લીંબુ. એક બિલારી એક લીંબુ નાખે જ દેવાનું, એટલે તો જ ખાટું મીઠું થાય એ.
નકર આ બીલા હોય છે મીઠેરાતા હોય, મોરા હોય, પછી એટલે એમાં જરાક.
મોરા હોય, મોરા. આ બાપા તમને રોડ ને કાંઠે આ ભડેરાટી બોલે રિક્ષા વાળા ની, તાર જમાઈને કેમ બંધ કરાવી દેતો હોય તો.
અરે ભાઈ ભળેરાટી આ તારી માની જે બોલે ને એની સામે આ કઈ ભળેરાટી નથી, આ ભળેરાટી કઈ નથી.
અરે બેરે માં આવી ગઈ પાછી.
જો આગાહી ઉપર કોઈ હેલિકોપ્ટર ઉતારે કે પ્લેન ઉતારે ને હાવ આમ લગો લગ, તો એ મને કઈ ન થાય, કારણ કે તારી માનો અવાજ છે એ.
હમ હમ.
અરે
એટલે આમાં પાણી નાખ્યું નથી?
પાણી તો નાખવું જ પડે ને. હમ.
બરોબર થયું બેલેન્સ?
બેલેન્સ તો થઈ ગયું, પછી હું લાગે કે એકાદું લીંબુ નાખવું જોઈએ. જો જો શાક જોઈએ.
એને થોડીક વાર ઓલું થવા દે, કામ કે એને સ્થિર થવા દે.
ફેર થવા દે. ઘટે કઈ.
ના, મળી નથી લાગતું કઈ બટા.
નથી લાગતું ને? તુણી ન લાગતું હોય તો વાંધો નહીં.
હા,
આ તો હું હે ને હાથ હંતાડીને રાખી તોય પોતે પી જાય.
આમાં મરી ન નખાય.
નખાય, આમાં મીઠું ઘટે,
હા, સીધાલું મીઠું ઘટે, સાદું નાખી દેવાય અને મરી થોડુંક નાખી દેવાય.
સિંધાલું ઘટે તો સાદું નાખે દે. હે મીઠું લેવા અમે મારામાં તો ઓછું જ છે.
હા, એ તો કાં કે તારે મારી આઈ નાખતા ભૂલે ગઈ અને મારામાં મારી માં નાખતા ભૂલે ગઈ.
ત્યાં સુધી કર વાતો કરે.
સે તો મથલ બાપ દીકરી બે હેર ખાય ને. હજે ખાંડ હેઠ પડી તરીએ બાપા. તો મારા બાપા એ બનાવ્યું આજ બીલાનું શરબત. બીલું, લીંબુ, ખાંડ, પાણી થોડીક નાખવાનું અને મીઠું, સંચર મીઠું તો સંચર, નકર સાદું નાખી દો તો હાલે પણ.
હા,
અને આ છે ને એક પેટ માટે બહુ જ સારામાં સારું છે બીલા શરબત.
એટલે એમાં દીકરીઓને કામ ન કરાવે માવતરને.
હા, તે હું તો નકળી નથી કરતી તારું કામ. મારે વગર નેવરીની છે. હાલ મારે જાવું.
લે
આ હાથમાંથી ચમચો જટે લીધો એટલી ઘડીમાં કે કામ ન કરે.
બાતે જમ, તારા હાથે કામ બગડે.
ઠીક
તને રોટલા હારા કરતા આવડે.
ઠીક,
હા, ને ઓરા હારા કરતા આવડે. ઓરા તો બધા છોકરા વખાણતા હતા હો કે આહો ઓરા.
આવ્યો કામ જમાઈ
હા, એ રહી સામે ગાડી તો ઊભી રાખી, ઉતરે કરે ફોન જ લગાડે જોજે.
લગાડે
હા,
કોઈ ચારા હખું ન લેવા દી. કામ ગયું મારો ફોન?
કર લે વાત કર લે. એ વાં પડ્યો, ગાડીમાં પડ્યો.
ફોન ગાડીમાં પડ્યો, ગાડીમાં પડ્યો.
તો તું તો યુટિલિટી કહેતી હતી કે હું
યુટિલિટીમાં આવી પણ પાછો એના ભેગો એક ફોન, મારો બીજો ફોન છે એના પાસે પડ્યો.
તો હવે શું કરવી
એટલે એ છે ને અમારે બેની મારો ફોન આવે ને એટલે એ જોવે કીનો ફોન આવે.
છે?
બાપા એ ચેક કરે સાલા
છે ઓ ચાલાક ચાલાક ચાલાક. એમ કે એવડે એમ કે છોકરા મોટા થઈ ગયા, હવે શું છે?
તૈડમાંથી જોવે.
એટી એ આવતો રે, હાલ શરબત બનાવ્યું. એ હાલ, એ જોવે કે ડોહી છે કે નહીં.
કેતા કે આવે, કેતા કે આવે.
ચાલો એ આવે, આ ઊભો રે.
હાલ તો હું જા બાપા.
હા, જાઉં તારે.
હા, મારે આ કામ છે બધા. આ લાદી બગડી માં પથારી ફેરી મારી નાખો.
હા, તો એ પતાવ તારા.
હું તો આવવાની આજ ઉતી ને સાકુન હરખી મૂકી દીજે.
હા, તે તો ના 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 ના, જા ઝટ જા માં તો.
હાલ હું નીકળા હો.
હા, નીકળ નીકળ માં.
અને આ શરબતનો હીવો મને ભરી દે તો હું ગાડીમાં એને પીવરા પીહે.
કામ નાખે
એ શરબત પીવો તારે? હે?
કામ કે હા, તો હાલ ભરતા.
હા, તો હી આમ ભરી દે. હાલ હું લેતી જઈ મળી એ ભગવાન.
હાલ માં.
હાલ બાપા, હું જા કામ કરે આવા પૂરું બધું.
હા માં, તારો સિંહો ભરે દે તું.
હા, ભરી દે.
સનેડા વાળો શીશો, સિંહો હનેડો રાખવો જ પડે ને.
હા, એ હી હું તો જરૂર પર રાખ્યો બાપા.
હનેડો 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 લાલ હનેડો. તાર માન નામ શું છે?
હું નામે ભૂલાઈ ગયો. એટલે એમ ગીત ગા કે મણી.
હું નો ખાવ બાપા.
તો હું ગમે ઈ કહું.
હા, આ તાર જી કેવું ઈ કે હું તને
હનેડો હનેડો કમળાનો હનેડો.
એવું.
હા, પણ હવે એનો જ હનેડો હતો ને મને આ તારા હાથે થાવા ન દીધું ને કમળા હારે.
હા.
નકર એનો જ હનેડો હતો.
પપ્પા, હેરકું ભરજે થોડું, બસ બસ બસ. બસ.
ના, ના ભાઈ, પી પી.
પછી એને ઈ પાછો પીએ પીએ નાકડી કહે કે આવો થયો ને આવો થયો ને શરબત એને કે જાજો પીવડાવવાની જરૂર નથી.
હોય રો તું પીજે.
હા.
ઉટીલિટીમ જાય એમાં બીજાને પીવડાવજે ભાઈ.
ઉટીલીટીમાં અટાણ તો નહીં જાય, અટાણ તો જાય ગાડીમાં તેડવા આવ્યો હતી.
આના ભેગી જવાની હે?
હા.
હા, સારું, બીજું હું. આથી એક એક તને ભર દઉં.
હા, બસ. હા.
એક શીશો હું ભરીને રાખું.
ઠીક.